ભાભર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ દ્વારા લોકો સાથે સીધી સ- ફરિયાદો, રજૂઆત તથા સમસ્યાઓને સાંભળવા તથા તેનો ત્વરિત ઉકેલ લાવવાનું લોક દરબાર કાર્યક્રમ યોજાયો. નવરચિત વાવ થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તેરૈયાના અધ્યક્ષસ્થાને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ વિભાગ દ્વારા લોકો સાથે સીધી ફરિયાદો, રજૂઆતો તથા સમસ્યાઓને સાંભળવા તથા તેનો ત્વરિત ઉકેલ લાવવા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને નવરચિત વાવ થરાદ જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષતા હેઠળ આ લોક દરબાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોક દરબારમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, થરાદ ડિવિઝનના D Y S P, Bhabhar P I S D Chaudhary તેમજ ભાભર પોલીસ સ્ટાફ, રાજકીય અગ્રણીઓ સહિત ભાભર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડાએ ધીરજપૂર્વક દરેક રજૂઆત સાંભળી હતી. મુખ્યત્વે ટ્રાફિક સમસ્યા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ચોરી, યુવાનોમાં વધતી નશાખોરી, રાત્રિ સમયે શાંતિભંગ, મહિલાઓની સુરક્ષા સહિત અનેક મુદ્દાઓ લોક દરબારમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ વડાએ લોકોને આશ્વાસન કરતા જણાવ્યું હતું કે પોલીસ જનતા માટે છે અને જનહિતને પ્રાથમિકતા આપીને કાર્યવાહી કરવામાં આવશે. આ લોક દરબારથી લોકોમાં એક પ્રકારનો વિશ્વાસ જન્મ્યો કે તેમની વાત સત્તાવાળા સામેની સીધી રજૂઆત થઈ શકે છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સમાજના આગેવાનો તથા પોલીસ સ્ટાફના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવિષ્યમાં પણ નિયમિત રીતે આવા લોક દરબાર યોજીને પ્રજા પોલીસ વચ્ચે સંવાદ વધારવામાં આવશે તેવી ખાતરી પોલીસ વડાએ આપી હતી. કાર્યક્રમના અંતે ખોવાયેલા મોબાઈલ મૂળ માલિકને જિલ્લા પોલીસ વડાના હસ્તે પરત આપવામાં આવ્યા હતા. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.